Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો તમે બધા? Welcome new video Derani and Jethani. તો આજનો ન્યૂ વિડીયો આપણો થઈ ગયો છે સ્ટાર્ટ. સવાર સવારમાં વરસાદ ફૂલ ધમાકેદાર એન્ટ્રીમાં છે અને બધે જ પાણી ભરાઈ ગયા છે અને અમારે ત્યાં અહીંયા પણ પાછળ ખેતરમાં ફૂલ પાણી ભરાઈ ગયું છે. ખેતર છે કે પછી જગ્યા છે કે એવું કંઈક દેખાતું નથી, મતલબ ફૂલે ફૂલ પાણી છે. ને આ કાલે તો આખા વરાછામાં, આખા વરાછા નહીં પણ આખા સુરતમાં ફૂલ પાણી ભરાઈ ગયું હતું અને આજે પણ ફૂલ પાણી ભરાઈ જ ગયું છે. અને આશીષ તો ગયા હતા ઓફિસે, પણ ઓફિસેથી રિટર્ન વહી આવ્યા છે, કેમ કે રસ્તામાં પાણી હતું એટલે જવાય એવું તેવું હતું નહીં. ને આપણે તો સવારમાં કેટલી મહેનતથી ટિફિન કર્યું હતું, ટિફિન જ આપણું ઘરે આજે આવી ગયું. આ બાજુ કાનુભાઈ હજી સૂતા છે, કેમ કે ઠંડુ વાતાવરણ છે ને એને થોડીક શરદી ઉધરસ જેવું થઈ ગયું છે, કેમ કે બર્થડેની કેક ભાઈએ કાલ ખાધી છે ને એટલા માટે. આ બાજુ મમ્મી તમે શું કરો છો?
ઉપવાસ કરું છું.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આજે તો વરસાદ, હા આજે તો વરસાદ એટલો આવ્યો ને આશીષ તો ટિફિન લઈને જ ઘરે વહી આવ્યા.
ખાવો હોય તો લઈ લ્યો.
તો આ બાજુ ભાભી બેસી ગયા છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આજ તો આપણું બનાવેલું ટિફિન પાછું વહી આવ્યું.
પાણી ભરાયેલા છે.
હા, વરસાદ એટલો આવે છે, હજી આવે છે પાછો. બધી પાણી પાણી થઈ ગયું છે. કાનુભાઈને હારી ઊંઘ ચડી.
ઠંડુ છે ને.
હમ ઠંડુ છે ને. હું કયો?
આ લીંબુ ગોળવા છે, ખાવા છે તો ગોળું હળદર વાળા
હા, લીંબુ, લીંબુનો વધારો થઈ ગયો છે. હજી કેક હતું ને અહીંયા
પીળા ઈ નાખ્યા મેં કોથળી ભર્યા તો અમે કાઢ્યા.
મમ્મી લીંબુ લાવ્યા, ભાભી બહાર ગયા હતા તે લીંબુ લાવ્યા, બાજુવાળાને દેશમાંથી લીંબુ આવ્યા તે ત્યાંથી ને લીધા. એટલે કેટલા બધા લીંબુ લીંબુ થઈ ગયું છે આ તમારા ઘર. ફ્રીજમાં નકરા લીંબુ જ દેખાય, બીજું કાંઈ નથી દેખાતું. હે ને મમ્મી? ફ્રીજમાં નકરા લીંબુ લીંબુ જ થઈ ગયા છે.
હા, લીંબુ અથાણું કરીને ખાવાનું, નકરું શાક નહીં કરવું.
લીંબુનું શાક ફ્રીજમાં ઝાઝા લીંબુ લીંબુ થઈ ગયા છે, તો આપણે લીંબુનું શાક બનાવી.
લીંબુનું શાક, શાક નથી વાહ, લીંબુ અથાણું બને, શાક.
હા, અથાણું બને, શાક ન બને. આપણે નવી રેસીપી બહાર પાડવી. અને આ કડકડને તો જો સીડી, આ કડકડને નાઇટ ડ્રેસ પહેરવાને વેત નથી રહ્યો.
આટલા પીળા છે, લીલા છે ને પીળા થઈ ગયા છે.
હમ કરવું હોય તો કરી નાખો થોડુંક, એ તો તમને ખબર.
કરવું છે સારું રહે.
મમ્મીએ લીંબુ પાથરી દીધું, રિપેરિંગ કામ હાલે છે લીંબુનું. અહીંયા ખરાબ સાઈડ કાઢ્યું તો ભરી દઈએ હવે લીંબુ. તમે કહેજો લીંબુ શેમાં સારા રહે, કોટન કોટનની બેગમાં રહે કે પ્લાસ્ટિકની બેગમાં રહે કે પછી સ્ટીલના ડબ્બામાં સારા રહે? અમે તો કોટનની બેગમાં ભરીને મૂકીએ છીએ, એટલે તમે અમને કહેજો કે લીંબુ શેમાં વધારે સારા રહે.
તો ચાલો હવે આપણે કાનુભાઈ જાગી જાય પછી મળીએ. અને શાયદ તો આજે તો બપોરની રસોઈ પણ બનાવવાની છે, કેમ કે ઘરે છે બધા એટલા માટે. તો આશીષ આવે પછી તેમને પણ તમ મળાવું અને આપણે કરી દઈએ હવે રસોઈ સ્ટાર્ટ. અહીંયા છે ને હવે પ્રિયાનભાઈ જાગી ગયા છે અને એને આ ફિક્સ જગ્યા થઈ ગઈ છે.
કાજુ કતરી લેવા.
કાજુ કતરી.
ઢોકળા કતરી છે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તમે કેમ આજ ઘરે?
હા, છે ને વરસાદ બહુ પડ્યો ને, પાણી ભરાઈ ગયું બહુ.
હા, ટિફિનનું ડબલું લઈને ઘરે વહી આવ્યા.
હમ.
અહીંયા આવી ગયા છે, ગરમ ઢોકળા છે.
હમ ગરમા ગરમ લાઈવ ઢોકળા.
પ્રિયાન, આ ભાઈ જો
લાડુ પડી ગઈ નીચે પણ.
એ એ આ ઢોકળા જોઈને ખુશી થઈ. એ કાનુ, ઢોકળા જોઈને ખુશી થઈ. કેમ કર્યું, કેમ કર્યું કાકુ એ કરી તો?
આવવાનું છે તો ઢાંકી દઉં. પેકિંગ થઈ ગયા ઢોકળા.
નહીં, ભાભી બંધ કરી દીધું ને એટલે કે મોમ.
કચરે જાય.
તો વાગી ગયા છે સાડા ચાર અને જાગીને ચા નાસ્તો પણ કરી લીધો છે. પ્રિયાનભાઈ જતા રહ્યા છે નીચે રમવા માટે. અહીંયા સ્ટાર્ટ થઈ ગયું છે, તેને જવાનું છે આજે ગામડે, એટલે તેનું પેકિંગ. ભાભી પણ ગયા છે નીચે, તેનું થોડુંક પેકિંગ કરવાનું બાકી હતું એટલે એ નીચે કરતા હશે. અને અહીંયા પ્રિયનભાઈનું બધું જ પેકિંગ કરવાનું પડ્યું છે. તો આપણે જઈએ છીએ બહાર થોડીક વસ્તુ લેવા માટે અને એક સરપ્રાઈઝ પણ છે, જો સરપ્રાઈઝ થાય તો આપણે કરશું, ફાઇનલી નથી. તો ચાલો મળીએ થોડીક વાર પછી. વાગી ગયા છે સાંજના આઠ. ભાભી, પ્રિયાનું ઘોડિયું કેમ ખોલ્યું?
પ્રિયાન જાય છે મામા ઘરે,
પ્રિયાનભાઈ જાય છે મામા ઘરે અને અહીંયા જો.
એટલે એનું આલા લઈ જવાનું.
હમ
એલા બે એલા આમાં બેહી ગયો. હા
આ આ જો હવે આલા છૂટી ગયા.
તો તો હમણાં પ્રિયાનને પ્રિયાનનું હાલત તો મિસ કરવાનું, પ્રિયાને મિસ કરવાનો ને.
હા, આલા તો અહીંયા જ છે.
જો ભાઈને શરદી થઈ ગઈ છે ને એટલે અમે આની આની અંદર શું બાંધ્યું છે આપણે?
અજમા.
અજમા બાંધીને ગળામાં પહેરાવી દીધા છે.
શેકી અજમા બાંધ્યા શેકી.
હમ અહીંયા રેનકોટની ખરીદી થઈ ગઈ છે. મમ્મીને હમણાં હિસકો હાંકવાનું બંધ થઈ જાય થોડાક દી, હાથની કસરત બંધ.
ઓહો, હા.
આરામ. હા, હમણાં હું તો નહોતો ને હવે આ આ કરે. આ બાજુ રસોઈ પણ સ્ટાર્ટ થઈ ગઈ છે. મસ્ત વઘારેલી ખીચડી બનાવે છે. અહીંયા કઢી છે, સાથે અહીંયા સેવ ટમેટા, ખાલી ટમેટાનું શાક બની ગયું છે. તો કાલે છે ભાભીનો બર્થડે, હે ને?
હમ
ભાભી એનો બર્થડે તમારી જન્મભૂમિ છે.
જન્મભૂમિ લક્ષ્મીનો.
વારાણસી.
હે
વારાણસી પ્રાચી,
હું પ્રાસી એટલે હું
વારાણસી.
ત્યાં જન્મભૂમિ છે.
ભાભીની. હા હશે,
મારી ક્યાં જન્મભૂમિ?
એમની જન્મભૂમિ ઉપર કાલી જાહે. તમારે કેટલા વાગ્યાનો જન્મ છે?
કઈ ખબર યાદ નથી.
સાડા તેર, સાડા તેર વાગે
સાડા તેર, સાડા તેર વાગતા જ નથી.
વાગે ને
કાલ મેં એક વિડીયો જોયો ને એમાં એમ બતાવતા હતા કે ઓરિજિનલ કેલેન્ડર હોય ને એ છે ને તેર મહિનાનું હોય, પણ આપણે અહીંયા બાર મહિનાનું. કંઈક એક એક દેશનું નામ લીધું ને તેર મહિનાનું.
એક મહિનો પૈસા વધારે દેવા પડે ને.
આપણે એમ તો એક મહિનો ક્યારેક ક્યારેક કાઢ નાખે.
હા, અઠ્યાવીસો ને ઓગણત્રીસ. આ પપ્પા વિડીયોમાં આવ્યા જ નથી નહીં, અત્યારે જ આવ્યા. અહીંયા હાલે છે મોજ ને અહીંયા હાલે છે રસોઈનું કામકાજ. તો ચાલો રસોઈ બની જાય ને પછી આપણે મળીએ બધા. આજ તો સવારે દૂધ નહોતું આવ્યું, બધે પાણી હતું, અત્યારે આવ્યું દૂધ. નહીં, સવારે નહોતું આવ્યું.
પાણી ઉતરી ગયા છે ને.
નહીં, અમે હમણાં ગયા
ના પાડી હતી દૂધ વાળા, હા, હું ગઈ પાછી.
આવ્યું દૂધ.
અરે એ તો પણ હાલનું હશે ને, પણ કાલી ના પાડી.
હા, અમે ઓલા પણે ગયા ને ઓલા પણેથી બને જ છે દૂધ. ઓલો
આ હા, હાલનું એમ.
ઓલા પણેથી વીટી ઓલા શું કહેવાય આ આપણે આવી અંદર
દેહરાદૂન
મિશન રોડ આને બધું યાદ રહ્યું લાગે તેરા એને યાદ આવે છે.
મિશન રોડ થી તો અમે આવ્યા. આવું કેમ યાદ આવે છે? ઈ નહીં, નવજીવન થી છે ને આ બાજુ રહ્યું ને ત્યાં બધે પાણી જ હતું.
અહીંયા તમને
હા, ઉમૈયા ધામ.
હા, અસલ થાણાનું આવે છે.
એ આ તમારે ઓફિસે રજા છે એટલે તમને આવું બધું આડું આડું બોલતા બોલવાનું સાંભળો.
એ તો વરસાદ આવ્યો ને આમ ફરવા જવાનું.
હા,
પાણી
ઓલી ગોળીઓ છોડે છે એમાં એમાં ગીરી ગયો. લે આલા.
ચાલો બધે જમવા માટે અમે લોકો બેસી ગયા છીએ જમવા.
લે
મસ્ત મજાની ખીચડી કઢી.
છાશ, પાપડ,
હા ભાઈ, જય શ્રી કૃષ્ણ.
મસાલા.
આજ ભાઈને પાણી નહોતું ભરાણું ઓફિસમાં. આ ભાઈ જો અહીંયા
સવાર ઘણી આળા થતી હતી.
હવારા ઘડીક તો આળા ચડતી હતી.
ના ના, હાલો હવાનો હાલ જવું છે.
ક્યાં તું છે પાપડ ગયો.
ચાલુ હોય એટલે જવું જ પડે, મજા હોય એટલે ન મળે.
હમ તો ચાલો બધા જમવા.
અને રાતાના આટલું ઘરે ઓલું કરીએ ન મજા આવે.
હમ
એટલે એમ નહીં, આમ એકાદું ભરે એટલે થાય છે.
હે ફ્રેન્ડ્સ, તો ફાઇનલી વાગી ગયા છે સવા નવ ને પાંચ અને અહીંયા અમે કામ કરી અને મસ્ત ફ્રી થઈ ગયા છે. આ બાજુ બેગ પણ પેકિંગ થઈ ગયા છે. આ બાજુ ભાભી અને કાનુ જે જે ભગવાનને પગે લાગે છે, એ લોકો પણ થઈ ગયા છે રેડી અને એ પણ જાય છે ગામડે. તો આશીષ, કાનુ વગર તમને મજા આવશે કે નહીં આવે?
નહીં મજા આવે, રમકડું વહી જાય.
હા મમ્મી, તમને કાનુ વગર મજા આવશે?
નહીં, બાબા કોઈ નહીં કાઢે.
હા, ના એમ.
ભાઈ ગાય છે ભજન, ઓલી બાજુ મમ્મી પસાડે છે વાસણ, આપણે વચ્ચે ઊભા ઊભા વિડીયો લેવી છે. હા હો ભાઈ, પ્રિયાન વહી જાય તમને મજા આવશે તો આપણે શું કરશું હવે?
નહીં, કાંઈ નહીં, વિડીયો કોલ વાત કરે રાખે બીજું.
વિડીયો કોલમાં એમ કહે છે ભાભી બેલેન્સ પૂરું. તો ચાલો આપણે ભાભી માટે એક સરપ્રાઈઝ લેવા છે એને આપી દઈએ.
જે જે કર્યું, જે જે કર્યું, કરો, જે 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 કરો, કરી લે જે
પછી લોકોને થઈ ગયો છે બસનો ટાઈમ, તો એ લોકો હવે નીકળી જશે.
જે જે વાલા કેમ આવ્યું?
મમ્મા સોફે બેસી જાઓ પહેલા.
મમ્મી શોપે બેસી જવી,
હા
બેસી ગા. હું લઈને આવ્યો?
અનુ મમ્મા જો જો મમ નથી જો.
હું આવ્યું? એ ઘરેણા.
એ
અરે યાર, કોની ગલે આલા ઈ?
આમ જો મમ્માને હેપી બર્થડે કહી દે.
એલા વાહ,
મમ્મા happy birthday.
thank you.
એને મોઢું એને વચન કે મમ છે.
મસ્ત છે. તે મગાવી લીધી? કઈ મગાવી? હાલો
અમે બે બપોર લેવા ગયા તો
બપોરે.
રોંઢે નતો ગયો સાથે.
હેપી બર્થડે કે પ્રિયન?
હેપી બર્થડે કહી દે, હેપી બર્થડે. યા, આગળ તો જોવા.
Thank you કે માસી.
હેપી બર્થડે કહી દે.
મમ્માને હેપી બર્થડે કહી દે પ્રિયાન. મમ્માને. વાહ વાહ.
આમ જો, આમ જો, આમ જો.
હું
એ
હું કરું નહીં.
પહેરજો, પહેરજો,
પ્રિયાન હેપી બર્થડે નું ગીત ગાવા મળે.
હવે આવી
પહેરજો.
આવી.
બસમાં તો પહેરી ન જવાય. મેં એક દી ભાભીને ફોટો મોકલીને પૂછ્યું આ ઘડિયાળ કેવી છે એમ, તેણે શું કીધું બહુ સરસ છે. તો પછી મેં કીધું હાલો બહુ સરસ હોય તો.
થેલી લઈને જતા.
એમાંય તમને સ્માર્ટ વોચનો શોખ હતો મને ખબર છે. ટાટા. તો ભાભી happy birthday,
Thank you so much.
I miss you.
Thank you,
Happy birthday કે.
thank you, thank you aunty કે thank you.
નહીં, આંટી ને પ્રિયાન લાવ્યા છે.
હે પ્રિયા, તું લાવ્યો?
હા યસ યાર.
નો નો
કાકા હે કે
ટાટા.
હાલો બા, બોલો, હાલો.
બાને જે જે કર લે, બાને જે જે કરો. ફાઇનલી અહીંયા ગાડી નીકળી ગઈ છે અને બસ ભાભી જવું જ છે.
જાય હવે, ટાઈમ થઈ.
હા, બની શકે તો આપણા વ્યુઅર્સ માટે વિડીયો બનાવજો, મોકલજો, હું એડિટ કરીને શેર કરી દઈશ.
તારું જાનો તારે અહીં રહેવાનું છે, તારે અહીં રહેવાનું છે.
પ્રિયાનભાઈ જો
ટાટા.
તો ભાભી ફૂલ હેપી છે. જય સ્વામિનારાયણ, જય Shri Krishna. I miss you. Kanubhai, Kanubhai. ઈ જ એને ખબર જ છે, મને લીધા વગર કોઈ જવાનું નથી ક્યાંય.
ટાટા કહી દો, ટાટા કહી દો, ટાટા.
હારું ચાલો ભાઈ, આપણે ઘરે પાછું વયા આવવાનું છે એટલે.
જય શ્રી કૃષ્ણ.
જય Shri Krishna, Happy birthday
કાલ સવારના. Thank you.
Kanubhai.
Bye.
ઈ વળી કેટલો ખુશ થઈ ગયો, ગાડીમાં જતો હતો ને તે.
ગાડી હતી ને એટલે.
હા, અને એને કેટલી મજા આવી ગઈ. હા, તો ન બેહત. તો ચાલો ફાઇનલી ભાભીની લોકો તો નીકળી ગયા છે ગામડે જવા માટે, અને હવે તો અમારે ઘરે સૂનું સૂનું થઈ જશે હમણાં, એટલે કઈ મજા નહીં આવે.
એમને એમ ખબર પડી જાય કે ગાડીનો અવાજ આવ્યો એમ.
હા, કેવી ખબર પડી જાય. હા, આપણી ગાડી ગાડીનો અવાજ આવે ને એટલે સીધો હમ હમ.
એમ ખબર છે કે આપણી જ ગાડી છે એમ.
હવે જ મને એમ છે પાછો આવશે ને ત્યાં વધારે પડતું બોલવા મળશે, હાલવા મળશે, કેમ કે દસ પંદર દિવસ ગયા છે ઈ એટલે.
નકરા શીખશે નકરા.
હા, નખરા શીખશે. તો ચાલો આપણે થોડીક વાર રહીને મળીએ. તો હે ફ્રેન્ડ, તમે જોયું કે ફાઇનલી ભાભીને એ લોકો આજે ગામડે જતા રહ્યા છે. તે લોકો બસ એમ એન્જોય કરવા માટે જ તે લોકો અત્યારે ગામડે ગયા છે. બાકી ભાભીના પપ્પાને એ લોકો તો અહીંયા સુરત જ રહે છે, પણ તેઓ લોકોને ત્યાં મોજ મસ્તી કરવી હતી એટલે તે અત્યારે બધા જ ગામડે ગયા છે ને આપણે તો અહીંયા એકલા થઈ ગયા આજે સુરત, કેમ કે હવે તો કાનુભાઈ પણ નથી અને ભાભી પણ નથી, એટલે હમણાં થોડાક વિડીયો વ્લોગ્સ બધામાં થોડુંક કટ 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 થતું થતું આવશે. પણ હે ફ્રેન્ડ્સ, કે તમે જોયું કે આપણે ભાભી અને પ્રિયાના આજે તો ગામડે જવાના હતા, એટલે આપણે એક સરપ્રાઈઝ પ્લાન કર્યું હતું કે આપણે તેના માટે ગિફ્ટ લઈ આવીએ. અને તેમની બર્થડે કેક તો આપણે પહેલાં જ કટ કરી નાખી હતી, કેમ કે તેને સન્ડે જવાનું હતું અને સન્ડે કેન્સલ થઈ અને આજે જવાનું થયું છે. આજે ગયા છે ગામડે, એટલે સરપ્રાઈઝ એ હતું કે તેમની માટે અમે લઈ આવ્યા હતા એક વોચ, જે તમે જોઈ તેને કેટલા ટાઈમથી લેવાનું ઈચ્છા હતી, પણ આજે મને એમ થયું કે ચાલો હું જ લઈ આવું, કેમ કે આજે આશીષ હતા ઘરે, તો હું અને આશીષ જઈ અને તેમની માટે લઈ આવ્યા હતા ગિફ્ટ. અને તે લોકો તો અત્યારે બસમાં પણ બેસી. તો હવે તો આપણા વિડીયોમાં થોડોક ટાઈમ ભાભી કે કાનુ બેમાંથી એક પણ નથી દેખાવાના, અને તેમને અહીંયાથી કીધું છે કે ત્યાંથી તમારાથી પોસિબલ થાય તો અમને વિડીયો શેર કરજો, આપણે પણ આપણા વ્યુઅર્સને બતાવી દઈશું, કેમ કે તેમનો ફોન ખરાબ થઈ ગયો છે, એટલે જો સેટિંગ આવશે તો તો મને વિડીયો શેર કરશે તો હું જરૂરથી તમને પણ શેર કરી દઈશ. અને જો મારા વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આવજો, જય શ્રી કૃષ્ણ. નેક્સ્ટ વિડીયોમાં આપણે જલ્દીથી મળીશું. બાય.